વિચાર તો કરો, રથ પાછો વળ્યો મથુરા. આપણે ક્યારે જોયું છે આવું? આપણે તો કોઈ દી 44 વર્ષમાં નથી જોયું. જાન પાછી જાય ઘેર. ગજબ છે ભાઈ, ગજબ થયું છે. ભાગવતજીમાં લખ્યું, રથ પાછો વળ્યો, હાલો મથુરા આવે. હમણાં જ જે આ બધું દેવા તૈયાર થયા હતા દેવક રાજા. દેવક રાજા તો શું કરે આમાં, આવા દુષ્ટ દીકરા હોય ને આ રથ પાછો લાવ્યા. કંસને ભય છે કે આ મને છોકરું નહીં આપે અથવા તો અદલા બદલી કરી નાખશે, તો કદાચ એવો ભય હશે હો. એટલે એને શું કર્યું? મથુરામાં કારાગૃહની અંદરમાં બંધ કરી દીધા. મથુરામાં કારાગૃહની અંદરમાં બંનેને બંધ કરી દીધા છે. સમય જતા સમય જતા 9 મહિના થઈ ગયા, એક બાળકનો જન્મ થયો છે. અને વસુદેવજી છે ને એ તો ભગવાનના પરમ ભક્ત છે, પોતાનો વાયદો ન તોડે. બાળકને લાવ્યા, લે કંસ, આ મારું પહેલું બાળક. કંસે ખોળામાં લીધું, ઓહો, આ તો મારો ભાણેજ છે, આને મરાય? મારો વધ તો 8મા બાળકથી થવાનો છે ને, આ તો આને મારીને હું શું કામ શિશુ હત્યાનું પાપ લઉં? જાઓ લઈ જાઓ, જા બેન લઈ જા. અહીંયા કંસ કઠોર નથી દેખાતો. બીજું થયું, આપી દીધું, જા લઈ જા. ત્રીજું થયું, આપી દીધું, જા લઈ જા. ચોથું, પાંચમું, છઠ્ઠું, આવી રીતે દેવકીજીને 6 પુત્રો થયા. વસુદેવે એને પાછા, કંસે પાછા આપી દીધા.
નારદજીને ચિંતા થઈ કે કંસમાં આટલી બધી દયા આવી ગઈ, એ ખોટું થાય છે, હવે મારે મથુરા જવું જોઈએ અને કંસને સાચી વાત કરવી જોઈએ. નારદજી આવ્યા મથુરામાં. કંસે કીધું, આવો દેવર્ષિ, આવો દેવર્ષિ, આવો. આવ્યા છે. એક સરસ મજાનું આમ કમળનું ફૂલ લીધું, આ ચંપોનું છે હો, અને કીધું કે જો તો આમાંથી તું ગણતરી કરતો. નારદજી એને ભ્રમણામાં નાખે છે. 1 2 3 4. નારદજી એને ફરીથી ગોઠવી નાખે છે કે જો આમ અહીંથી ગણ ને, આ આમ આમ આમ, આ અહીંથી અહીંથી આમ એન્ટી ક્લોકવાઇઝ ચાલતું, આમ એ ઊંધો જ હાલે છે. અહીંયાથી ગણતો તો એ આઠમો થાય, અહીંથી ગણતો આઠમો થાય. નારદજી, તમારી વાત સાચી છે. અરે આ દેવતાઓની ભાષા તું સમજતો નથી કંસ, તું બહુ ભોળો છે. કંસે વસુદેવ અને દેવકીને બોલાવ્યા છે. નારદજી ગયા કે હવે આપણે હવે જે પછી થાય એ બધું પાપ આપણે ભોગવવું નહીં, માથે લેવું નહીં, એટલે આપણે વયા જઈએ. આ દુષ્ટ છે, હવે પાપ કર્મ કરવાનો છે હમણાં. વસુદેવ અને દેવકીને બોલાવ્યા કારાગૃહમાંથી, જાઓ લઈ આવો બધા તમારા દીકરાઓને.